ગાડી પડી છે ને આ બાજુ આપણે ભચ્ચાભાઈનું જીરું છે. ભચ્ચાભાઈનું જીરું પણ આવું કાખે તમને વિડીયોમાં દેખાશે નહીં. અમે પહેલાં મસી ખાતર ચાટી નાખ્યો, પછી હવે ખાતર ચાટશું. ગંધર્વ મસી ખાતર ચાટીને ખાતર દઈને કાલે પાણી ચાલુ કરવાનું છે. અને આ બાજુ અમારે રણછોડભાઈનું જીરું છે, સાર પડી છે. આ સાઈડ ચાર છે, આ સાઈડ ત્રાવડી છે, સામે લીમડો દેખાય છે. અને અહીંયા અમારે કેશુબેન પતંગ લઈને બેઠા છે. એક પતંગ ઉડતું હતું તો નીચે પડી ગયું રામદેવભાઈનું. અને કેશું કહી દે, લાઈક ફોલો અને લાઈક કરતો.
લાઈક કરો, ચેનલ को સબસ્ક્રાઇબ કરો और ચેનલ को સબસ્ક્રાઇબ કરો.
હા, આટલી વાર બોલ, આટલી વાર બોલો.
वीडियो को लाइक करो, चैनल को सब्सक्राइब करो और वन टू में ये सब्सक्राइब करो।
હવે તું કહી દે. હાલો કહી દે કૃષ્ણબેન, કહી દે. ડાઈ હો ને કહી દે. અમારે કેશું કે છે, કહી દે તું. હાલે ફેરથી કહી દે બધા મિત્રોને કહી દે.
લાઈક કરો, ચેનલ को સબસ્ક્રાઇબ કરો.
દાંત કાઢું એટલે બંધ થઈ જાય. મારે કેશું કહી દે, કેશું કહી દે. હાલો મસ્ત કહી દે. નહીં પકવા હાલા દાંત નહીં કાઢું. હાલ હા કહી દે, આટલી વાર બોલજો એવું તો સંભળાય ને.
वीडियो को लाइक करो, चैनल को सब्सक्राइब करो और वन टू में
પાટું.